आपने आप बोले ना मुझे।
मैं यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे।
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
અત્યાર સુધી જેણે જેણે આ વિડીયો જોયો એ દરેક ભારતીયોનું લોહી ઉકળી ઉઠ્યું છે. ભારતના મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાતા પહેલગામમાં આતંકી સંગઠન ટીઆરએફના આતંકીઓ સેનાના યુનિફોર્મમાં આવ્યા અને અહીં ટ્રેકિંગની મજા માણતા પ્રવાસીઓને તેમના ધર્મ વિશે પૂછીને ગોળી મારી હત્યા કરી દીધી. એટલું જ નહીં, પતિના મોત બાદ મોત માંગતી પત્નીને આતંકીઓએ કહ્યું કે જા તુજે નહીં મારતા, મોદી કો ઇસ બારે મેં બતા દેના. આ આતંકી હુમલામાં અત્યાર સુધી 28થી વધુ નિર્દોષ પ્રવાસીઓના મોત થયા છે. આ મૃતકોમાં ગુજરાતીઓ પણ સામેલ છે. જોકે ઈજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે. આ ઘટનાની જાણ થતાં ઇન્ડિયન આર્મીના જવાનોએ સ્થળ પર પહોંચીને અન્ય પ્રવાસીઓનું રેસ્ક્યુ કર્યું હતું. આ ઘટના પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાશ્મીર પહોંચ્યા હતા અને ઘટના અંગે માહિતી મેળવી હતી અને કહ્યું હતું કે આ હુમલાનો જડબાતોડ જવાબ આપવામાં આવશે અને કાર્યવાહી કરાશે. તો આજે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનો સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવીને પાછા દિલ્હી આવી ગયા છે અને એરપોર્ટ પર જ મીટિંગ કરી હુમલા અંગેની માહિતી મેળવી છે. પહેલગામના આ આતંકી હુમલામાં સુરતના એસબીઆઈ મેનેજરનું એમના જન્મદિવસના એક દિવસ પહેલા જ મોત થયું છે. આ ઉપરાંત ભાવનગરથી મોરારી બાપુની કથા સાંભળવા ગયેલા પિતા પુત્રનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે. આતંકી હુમલા પછી boycott Kashmir tourism social media પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. જો કે આ પહેલીવાર નથી, અત્યાર સુધી જમ્મુ કાશ્મીરમાં આતંકીઓએ હુમલા કરીને નિર્દોષ લોકોની હત્યા કરી છે. હવે જોઈએ વર્ષ 2000થી અત્યાર સુધી કેટલા આતંકી હુમલા થયા અને એમાં કેટલા નિર્દોષ લોકોના મોત થયા. વર્ષ 2000માં 21 માર્ચે અનંતનાગના છત્તીસિંહપોરા ગામમાં આતંકીઓએ શીખો પર હુમલો કર્યો હતો, જેમાં 36 નિર્દોષ લોકોના મોત થયા હતા. તો વર્ષ 2000માં ઓગસ્ટ મહિનામાં નુનવાસ બેઝ કેમ્પ પર આતંકીઓએ કરેલા હુમલામાં 32 અમરનાથ યાત્રિકોના મોત થયા હતા. તો આ પછી વર્ષ 2001માં જુલાઈ મહિનામાં શેષનાગ બેઝ કેમ્પ પર અમરનાથ યાત્રિકો પર હુમલો થયો હતો, જેમાં 13 યાત્રિકોના મોત થયા હતા. તો વર્ષ 2001માં શ્રીનગર જમ્મુ કાશ્મીર સચિવાલય કોમ્પ્લેક્સ પર આત્મઘાતી હુમલો થયો હતો, જેમાં 36 લોકોના મોત થયા હતા. આ પછી વર્ષ 2002માં ચંદનવાડી બેઝ કેમ્પ પર ફરી અમરનાથ યાત્રિકો પર હુમલો કરાયો હતો, જેમાં 11 યાત્રાળુઓના મોત થયા હતા. વર્ષ 2002માં જ 23 નવેમ્બરે જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર લોવેર મુંડામાં આઈઈડી બ્લાસ્ટમાં 9 જવાનો સહિત 19 લોકોના મોત થયા હતા. આ પછી વર્ષ 2003માં 23 માર્ચે પુલવામા જિલ્લાના નંદીમાર્ગ ગામમાં આતંકીઓએ 24 કાશ્મીરી પંડિતોની ઘાતકી હત્યા કરી હતી, જેમાં 11 મહિલાઓ અને 2 બાળકોનો પણ ભોગ લેવાયો હતો. આ પછી વર્ષ 2005માં 13 જૂને પુલવામામાં એક સરકારી સ્કૂલ પર વિસ્ફોટકો સાથે કાર બોમ્બ બ્લાસ્ટ કરાયો હતો, જેમાં 2 બાળકો, 3 જવાનો સહિત 13ના મોત થયા હતા અને 100 ઘાયલ થયા હતા. વર્ષ 2006માં 12 જૂને ફુલગામમાં 9 નેપાળી અને બિહારી મજૂરોનો આતંકીઓએ ભોગ લીધો હતો. વર્ષ 2017માં 10 જુલાઈએ ફુલગામમાં અમરનાથ યાત્રા માટે જતા શ્રદ્ધાળુઓની બસ પર આતંકી હુમલો થયો હતો, જેમાં 8 લોકોના મોત થયા હતા. અને ગઈકાલે એટલે કે 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામમાં ટીઆરએફના આતંકીઓએ ધર્મના આધારે પ્રવાસીઓની હત્યા કરી છે. આમ જોઈએ તો વર્ષ 2000થી અત્યાર સુધી અલગ અલગ વર્ષે થયેલા આતંકી હુમલામાં કેટલાય નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આવા જ માહિતીસભર વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમારા વીડિયો જોતા રહો. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.